નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર સુરતથી મળી રહ્યા છે રશિયા યુક્રેન યુદ્ધના લીધે અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે સુરત પહોંચ્યું છે ઊંચી ઇમારત પર આગ લાગે ત્યારે આગ ઓલવવા સૌથી મહત્વપૂર્ણ રોલ રહેશે સોળ માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જશે ફિનલેન્ડથી ઇમ્પોર્ટ કરવામાં આવ્યું છે સિત્તેર મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ કરવામાં આવ્યું બે મિનિટમાં હાઇડ્રોલિક લેડર સોળ માળ સુધી પહોંચી જશે લોકોનો જીવ ગણતરીની મિનિટોમાં જ બચી જશે આગ પર કાબૂ અને લોકોને પણ બચાવી શકાશે કમ્પ્યુટર રાઈઝ ઓપરેટ કરવામાં આવશે હાલ પાલિકા પાસે બે પંચાવન મીટર અને એક છેતાળીસ મીટરનો ટર્ન ટેબલ લેડર મશીન છે પાંચ લોકોને એક સાથે રેસ્ક્યુ કરી શકાશે ઓવરલોડ થતાં ઓટોમેટિક સેન્સર આમાં વાગવા લાગે છે ફાયર સી સર્વિસ સર જે અત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર અને ઇમરજન્સી વિભાગમાં અત્યાધુનિક બે વાહનો વિકસાવવામાં આવેલા છે જેમાં મુખ્યત્વે સિત્તેર મીટર ઊંચાઈ ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ જેને એડ પ્લેટફોર્મ કહેવામાં આવે છે તથા ટેબલ લીડર પંચાવન મીટર ઊંચાઈ ધરાવતું વિકસાવવામાં આવ્યું છે આ બંને વાહનોની ખાસિયત એ છે કે જ્યારે સુરત શહેરમાં જે હાઈરેસ્ટ બિલ્ડિંગ છે તેમાં આગને અકસ્માતમાં બનાવું જે વીસથી બાવીસ વારની ઇમારત છે એમાં આગનો બનાવ બને તેમાં કોઈ માણસો ફસાયેલા છે તેમને રેસ્ક્યુ કરવાના હોય તો આ પ્રકારની જે હાઇડ્રોલ પ્લેટફોર્મનો ઉપયોગ કરી તેમને રેસ્ક્યુ કરીને બચાવી શકાશે આ વાહનની મુખ્ય ખાસિયત એ છે તેમાં એસ્કેપચૂટનું એક રાખવામાં આવ્યું છે જે એસ્કેપચૂટની મદદથી જ્યારે માણસો ફસાયા હોય તો કેજમાં કેજની આપણે જમીન પર નહીં લાવતા એસ્કેફચૂટની મદદથી તેને નીચે એસ્કેપ ચૂંટણી ઉતારી શકાશે કેટલા વાહનો લેવામાં આવ્યા છે અને ક્યાંથી લેવામાં આવ્યા આ જે પ્રકારના વાહનો છે સિત્તેર મીટર ઊંચાઈ ધરાવતું જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે તે ફિનલેન્ડથી અને ટન ટેબલ લીડર જે ફિફ્ટી ફાઈવ મીટરનું છે તે જર્મનીથી વિકસાવવામાં આવેલા છે